નીકળીએ અહીંથી. અને આ વખતે બીજો રસ્તો લીધો છે, એટલે બીજો રસ્તો કેવો છે તમને બતાવતા બતાવતા જઈશું. એટલે અમે નીકળીએ છીએ. નિમ્મી મેડમ દર વખતેની જેમ આ વખતે બી ભૂલી ગયા છે, એટલે હવે નીકળીએ છીએ ધીરે ધીરે. પબ્લિક ખાસી એવી આવી ગઈ છે અત્યારે. તમારે દોસ્તો અહીંયા આવવા માટેનો બેસ્ટ ટાઈમ સવારનો છે. સવારે પબ્લિક પણ માપસરની હોય છે અને મસ્ત હોય છે. તમે બપોરે 12 વાગ્યા સુધીમાં આવી જાઓ તો સારું રહીએ. 12 વાગ્યા સુધીમાં આવી જવાનું. બપોર પછી બહુ પુષ્કળ પબ્લિક છે સુરતની, મોટે ભાગની પબ્લિક સુરતની છે. અને દોસ્તો પાર્કિંગ એવી રીતે કરજો અહીંયા કે તમારી ગાડી ઇઝીલી બહાર રહીએ. ગમે ત્યાં ગમે મૂકી દે છે પાર્કિંગ, કાઢવી ગાડી કાઢવી બહુ અઘરી પડે છે, પણ કારણ કે કોઈ પાર્કિંગ વ્યવસ્થા જ નથી, તમારા મન પર અહીંયા પાર્કિંગ કરવાની છે, એટલે ઇઝીલી નીકળી જાય એ રીતે પાર્કિંગ કરજો. અને પ્લસ છત્રી લઈને અવશ્ય આવજો.
ચોમાસામાં
ચોમાસામાં મોટી છત્રી લઈને આવજો, નાની છત્રી હોય તો એક માટે એક ખાસ. અને અહીંયા ચોમાસામાં જ આવવા જેવું છે દોસ્તો. હવે આ રસ્તો તો તમે જોયો છે, એટલે હવે આ રસ્તો કોઈ બતાવવાનો મતલબ નથી. તો ચાલો હવે આગળ આપણે મળીએ. દોસ્તો આપણે આગળના ગામથી જમણી બાજુ વળ્યા હતા ને, એટલે હવે આમ જો મૂળ રસ્તે આવીએ તો ડાબી બાજુ વળવાનું થાય, પણ આપણે રસ્તો તમારા માટે મેં બીજો લીધો છે, તમારા માટે મેં રસ્તો બીજો લીધો, એટલે હવે બીજા રસ્તાથી જવાનું છે. એટલે હવે જમણી બાજુ વળવાની જગ્યાએ ડાબી બાજુ વળીશું. ડાબી બાજુ વળી વાંકલથી આપણે જો વાંકલ સામે હું ભૂલી ગયો હતો, વાંકલથી આપણે જમણી બાજુ વળ્યા હતા. હવે વાંકલથી આપણે ડાબી બાજુ વળીએ ને તો જૂનો રસ્તો જે રસ્તે આવ્યા ને અંકલેશ્વર થઈને એ રસ્તો આવે. હવે આપણે છે ને જમણી બાજુ વળીશું, એટલે આ વખતે
In 200 meters, turn right onto State Highway 166.
Valia થઈ અને નીકળીશું. વાલિયા થઈને અંકલેશ્વર લગભગ આવશે અથવા ઝઘડિયા, ખબર નહીં. વાલિયા થઈને નીકળીશું. અત્યારે વાંકલ નંદોલા રોડ ઉપર વળવાનું છે આપણે જમણી બાજુ. જો આપણે આ બાજુ વળત ને લેફ્ટ બાજુ, તો સીધા જે રસ્તે આવ્યા હતા ને એ રસ્તે જત, પણ આપણે જમણી બાજુ વળીએ છીએ એટલે વાલિયા થઈને જવાના છીએ, બીજો રસ્તો લેવાના છીએ. કારણ કે મારે આપણી પાસે સમય સમય જ છે, એટલે કોઈ ટેન્શન નથી સમયનું. કંઈ ખાવું નથી ને નિમી?
હા,
હમ, કઈ ના.
આ ફૂડ સ્ટુડિયો છે, કંઈ નહીં, ચાલો. એટલે વડાપાઉં ને એવું છે ને, મેં ખાવું હોય તો.
ના ના, એ ભાવે નહીં પછી.
નાસ્તા હાઉસ છે, આલુ પૂરી ને એવું છે, પણ
આગળ
Turn left onto Vankal, Mandola Road.
જગ્યા જોઈને નથી ભાવે એમ. હવે આગળ જઈને જોઈ લેશું શું છે એ.
આગળ ભૂખ લાગશે તો એ
છેલ્લે એવું હશે તો હાઈવે ઉપર જઈને ખાશું, કંઈક નાસ્તો કરીશું. આજે મેન પેલો હાઈવે આવી ગયો છે, સ્ટેટ હાઈવે.
Head east.
રસ્તો આ રીતનો છે. આગળ જે રીતે સવારે આપણે આવેલા ને એ રસ્તો એ ટાઈપનો જ રસ્તો છે. આ કોસંબા માંગરોળ વાળો તો વાંકલ મોટું લાગે છે. અહીંયા આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ કોલેજ ગઈ છે, કન્યા છાત્રાલય, બોયઝ છાત્રાલય ગયું છે. બહુ મોટું કેમ્પસ હતું, સરકારી કેમ્પસ હતું.
વિનય અને કોલેજ
એટલે હવે 500 મીટરથી ડાબી બાજુ વળવાનું કહે છે ગૂગલ, એટલે 500 મીટર પછી ડાબી બાજુ વળીશું. રસ્તો જુઓ, ટ્રાફિક સવાર કરતાં થોડોક વધારે છે, કારણ કે બપોર પછીનો સમય છે ને, એટલે હવે રોડ જ ડાબી બાજુ વળે છે એવું લાગે છે.
In 300 meters, turn left.
Left વળવાનું કહે છે, એટલે રોડ જ એવી રીતે વળતો લાગે છે.
Turn left.
Road જ એ બાજુ જાય છે. જો અહીંથી લેફ્ટ બાજુ વળવાનું છે, આ રોડ સીધો માંગરોળ જાય, આપણે લેફ્ટ બાજુ વળીશું. હવે આ રોડ કેવો હોય ખબર નહીં. આ બમ ઘણો ઊંચો છે દોસ્તો. આ રસ્તો અત્યારે તો શરૂઆત તો સારી થઈ છે, હવે આગળ જોઈએ કેવો રસ્તો મળે. રસ્તો તો સારો છે, ફર્સ્ટ ક્લાસ રસ્તો છે, મસ્ત રસ્તો છે. જુઓ, આ નવો રસ્તો છે. આ સીધો કયો રસ્તો છે આમાં લખેલું નથી અને મને બી નથી ખબર. એટલે આ આપણે જાય છે સીધો વાલિયા તરફ, વાલિયા થઈ અને આપણે જઈશું આ રસ્તામાં. જુઓ, ધીરે ધીરે ગાડી ચલાવું છું, કોઈ ઉતાવળ નથી. હું પણ એન્જોય કરું છું, તમને પણ એન્જોય કરાવું છું. જનરલી દોસ્તો મારી ગાડીમાં છે ને મ્યુઝિક વાગતું હોય છે, પણ આ બ્લોગિંગ જ્યારથી ચાલુ કર્યું ત્યારે મ્યુઝિક ઓછું કરી દીધું છે, તમારી હારે વાતો વધારે કરી દીધી છે અને આ માહોલને માણવાનું વધારે કરી દીધું છે. જુઓ, રસ્તો મસ્ત છે, આજુબાજુ ઝાડ પણ મસ્ત છે, લેન્ડસ્કેપ પણ મસ્ત છે. આજે સૂર્ય દેવતા, વરુણ દેવતા અને ભગવાન ત્રણેય આપણી ઉપર મહેરબાન રહ્યા. સવારનો તડકો નીકળ્યો નથી, વાદળો છે, વરસાદ પણ અમુક અમુક જગ્યાએ આવે છે, અમુક સમય આવે છે, અમુક સમય નહીં. અમે ઉપર હતા ત્યાં બી સરસ મજાનો માહોલ હતો, ત્યાં બિલકુલ ગરમી ફીલ નથી થઈ. ખાલી ચડતા હતા. જો દોસ્તો 40 મિનિટ ચડવામાં થઈ. આ કોઈ ગામ આવ્યું છે, હવે કયું ગામ આવ્યું એ હું તમને કહું હમણાં. બોર્ડ મારેલું હશે તો, આગળ બોર્ડ મારેલું તો લાગે છે.
ત્યાં પાતાળ દેવી લખી.
બોર્ડ મારેલું છે આગળ, કયું ગામ છે તમને કહું હમણાં. ગામ મસ્ત છે, આમ નાનકડું ને ગામમાં પણ ઉપર સોલાર હોય એવું લાગે છે.
પાતાળ દેવી નામ લીધું.
હા,
પાતાળ દેવી, પાતાળ દેવી,
પાતલ દેવી કરીને ગામ છે આ. પાતાલ દેવી ગામનું નામ છે.
પાતલ, પાતાળ ની પાતલ.
પાતલ દેવી, પાતલની સોરી, પાતલ દેવી ગામનું નામ છે. અને આ હું તમને શું કહેતો હતો દોસ્તો, ત્યાં 40 મિનિટ ચડવામાં લાગી અને ઉતરવામાં ફક્ત 15થી 20 મિનિટ જ લાગી. એટલે ચડવાનું થોડુંક ટફ છે, કારણ કે મેં ત્યારે વિડીયોમાં કીધું હતું તમને, ત્યારે સંભળાણું નહીં હોય તો ખબર નહીં સંભળાણું હોય કે નહીં, કારણ કે ત્યારે છે ને ત્યાં પવન બહુ હતો. એટલે ત્યાં છે ને પગથિયા, બે પગથિયા વચ્ચેનું ડિસ્ટન્સ વધારે છે અને ચડવાનું એકદમ પેલું છે.
જો ઓલા ઘર, હા ઓલા.
એટલે
Turn left.
Nimi એવું કહે છે ઘર જો એકદમ દેશી ઘર છે એકદમ. એટલે ચડવાનું થોડુંક ટફ એટલા માટે છે કે ચડવાનું એક ઇન્કલાઇન છે એકદમ, અને બે પગથિયા વચ્ચે જે ડિસ્ટન્સ હોવું જોઈએ ને, બે પગથિયા વચ્ચે જે ડિસ્ટન્સ હોય ને એ ડિસ્ટન્સથી
In 500 meters, turn right.
વધારે છે. બે પગથિયા વચ્ચેનું ડિસ્ટન્સથી એમાં વધારે છે, એટલે ચડવામાં થોડીક તકલીફ પડે. અને મારા જેવાને ચડવાની પ્રેક્ટિસ ના હોય, ખુરશીમાં બેઠા બેઠા કામ કરવાનું હોય, એ લોકોને થોડીક વધારે તકલીફ પડે. પણ ડેવલપ સારું કરેલું છે અને થોડીક ઉપર જરૂર છે, એક બે થોડીક ઝૂંપડી જેવું બની જાય, લોકોને શેલ્ટર જેવું બની જાય તો મજા આવે. કારણ કે આ વરસાદમાં જો છત્રી લઈને ના જાવ ને તો તમે 100% પલળો. ત્યાં ઉપર ભાથીજીનું મંદિર છે, એ ભાથીજીના મંદિરમાં આશરો લઈ શકો, પણ એ બી કેટલા 50 માણસો માન સમાય એની અંદર. એટલે છત્રી લઈને જવું હિતાવહ છે. જગ્યા મસ્ત છે દોસ્તો, મને બહુ ગમી. જો આ રીતનો ગામડાનો રસ્તો છે. જો હવે કોઈ રસ્તો આવ્યો છે, સારો સારો રસ્તો આવ્યો છે. હવે અહીંથી રાઈટ વળવાનું કહે છે.
એને ઇન્ડિકેટર બતાવ્યું તોય જો અહીંથી રાઈટ વળવાનું છે અને પાછું આગળથી લેફ્ટ વળવાનું છે. હવે જોઈએ ક્યાંથી લેફ્ટ વળવાનું છે. રસ્તો જે લેફ્ટ વળે છે. દોસ્તો, મને એવું લાગે છે કે આ બ્લોક છે ને રસ્તાને કારણે મારે બે ભાગમાં કરવો પડશે એવું લાગે છે.
Slight left.
જો આ રસ્તો પેલા રસ્તા કરતાં સારો આવ્યો છે, મસ્ત આવ્યો છે. રસ્તાનો આનંદ ઉઠાવો મ્યુઝિકની સાથે દોસ્તો. જરૂર લાગશે તો બે ભાગમાં આ વિડીયો કરી નાખીશ. કોઈ ગામ આવ્યું છે દોસ્તો, તો કયું ગામ આવ્યું એ બોર્ડ આમાં તો ક્યાંય મારેલું જ નથી, એટલે ખબર નહીં પડે કયું ગામ આવ્યું એ. અને ગૂગલ ક્યાં લઈ જાય, ગૂગલના ભરોસે જઈએ છીએ અમે. રસ્તો મસ્ત છે, રસ્તામાં જ તબિયત ખુશ થઈ જાય એવું છે અને પૈસા વસૂલ થઈ જાય એવું છે રસ્તામાં જ. સુરત જિલ્લો છે, તાલુકો માંગરોળ છે. કયું છે ગામ નામ વચાણું નહીં શાળામાં. મિત્રો રસ્તા જુઓ, સરસ છે ને. આમાં એવું થાય કે કયો રસ્તો તમને ના બતાવું ને કયો બતાવવું. એટલે આ બીજો રસ્તો છે, આપણે સવારે અલગ રસ્તેથી આવ્યા હતા ને અત્યારનો રસ્તો અલગ છે દોસ્તો. આ વાત ખાસ ધ્યાન રાખજો. અત્યારનો રસ્તો જે છે ને થોડોક લાંબો છે, પણ આ રસ્તામાં સિનિક વ્યૂ સવારના રસ્તા કરતાં સારા છે. એટલે આ રસ્તો આવો જ છે. તો હવે બીજો નવો રસ્તો આવશે ત્યારે આપણે પાછા વિડીયોની શરૂઆત કરીશું.
દોસ્તો જુઓ, અમુક અમુક જગ્યા રોડ ઉપર એ વોટર ક્રોસિંગ આવે છે. આગળ નાના નાના બે ગયા અને હવે જુઓ સામે થોડુંક મોટું વોટર ક્રોસિંગ આવે છે. આ ડામ રોડ, હાઈવે રોડ ઉપર જો વોટર ક્રોસિંગ આવ્યું, રોડ ઉપર વોટર ક્રોસિંગ છે ને. જો બે બાજુ હવા પાણી ઉડાડતું જાય છે. આ વોટર ક્રોસિંગ કોઈ ગામ છે, કારણ કે બે બાજુના વરસાદ જ આ બાજુ એટલો પડે છે ને કે બે બાજુના ખેતરો ભરાઈને આખો રોડ ઉપર પાણી આવી ગયું. આ બીજો ફરી કોઈ ગામ આવ્યું છે. ગામમાં આ બાજુ બોર્ડ નથી. આ સુરત જિલ્લો જ ચાલે છે, સુરત જિલ્લાના ગામ જ ચાલે છે. જો કૂતરા ભાઈ વચ્ચે વચ્ચે બેસી ગયા છે. માણસો ગમે એટલું કરો, પણ અમે તો અમારા એન્જોયમેન્ટ કરીશું. જો રસ્તામાં વોટર ક્રોસિંગ આવે છે, જાનવરો મળે છે, બધું જ.
લવેટ એવું કંઈક લખ્યું છે, લવેટ ને ઊભા રહ્યા ઈશાન.
જો અહીંયા નીચે જો પાણી તમને દેખાતું હોય તો એકદમ કટોકટ રોડથી એકદમ જરીક જ નીચે જાય છે. જો હું ધીમો ગાડી પાડું છું, આ નીચે જાય દેખાતું હોય તો જો આ નીચે આખું ઓકળું, નીચે ઓકળું છે, આખું ફૂલ જાય છે. આ હવે ચડવાની એકદમ આવી છે ચડાઈ. અમે બે બહુ મસ્ત એન્જોય કર્યો આજે. બે સિવાય કોઈ નહોતું એટલે અમે મન પડે એ રીતે એન્જોય કર્યું, મન પડે એ રીતે બેઠા, મન પડે એ રીતે નીકળ્યા, મન પડે એ રીતે એવા રસ્તે ગયા છીએ. એટલે હવે આ ગૂગલ માતા 3 કિલોમીટર પછી લેફ્ટ વળવાનું બતાવે છે. હવે નવા રસ્તે ફરી વિડીયો ચાલુ કરીશું. દોસ્તો જુઓ, અમે બીજા વાલિયા રોડ ઉપર આવી ગયા છીએ. વાલિયા માંગરોળ રોડ ઉપર ગૂગલ શોર્ટકટમાંથી લઈ આવી છે. આ સીધો રોડ વાલિયા છે. વાલિયા અહીંથી 16 કિલોમીટર છે વાલિયા થઈને, એટલે થોડુંક ફરીને જવાનું છે. આ 25 મિનિટ 16 કિલોમીટરમાં વાલિયા બતાવે છે. હવે જોઈએ કેટલું આપને પહોંચાડે છે. રસ્તા મસ્ત છે. અત્યાર સુધીમાં એક રસ્તો ખરાબ નથી મળ્યો દોસ્તો અમને. આવ્યા ત્યારે અને અત્યારે જઈએ છીએ ત્યારે બી એક રસ્તો ખરાબ નથી. એટલે લગભગ હવે માનો ને અમે 5, 5:30 ઘરે પહોંચીશું. રસ્તામાં મને ભૂખ લાગી છે એટલે થોડો નાસ્તો બાસ્તો કરતાં કરતાં, આનંદ મંગલ કરતાં કરતાં બે પહોંચીશું. હવે અહીંથી ઝઘડિયા થઈને જવું હોય તો જવાય, પણ એ રસ્તે લગભગ નહીં જઈએ અમે. અહીંથી સીધો વાલિયા અને વાલિયાથી અંકલેશ્વર અને અંકલેશ્વરથી પછી સીધા ઘરે. દોસ્તો આ રસ્તો સેમ આવો ને આવો છે. આ રસ્તામાં કંઈ નવું જોવા જેવું હશે તો તમને બતાવીશ.
900 મીટર પછી ડાબી બાજુ વળવાનું ગૂગલ બતાવે છે. લગભગ વાલિયા આવી ગયું છે. હવે જે રસ્તો આવશે ને દોસ્તો, એ ડેડિયાપાડા અંકલેશ્વર વાળો રસ્તો છે. જમણી બાજુ વળીએ તો ડેડિયાપાડા બાજુ જવાય અને આપણે ડાબી બાજુ વળીશું, વાલિયા થઈને જઈશું. અને આ જે ડેડિયાપાડાનો રસ્તો છે ને, ડેડિયાપાડા જંગલમાં બી ઘણું વસ્તુ જોવા જેવું છે. અમે આ રસ્તેથી નેત્રંગ થઈ અને તમે જઈ શકો છો. આ રસ્તો ખરાબ છે વધારે પડતો. પેલા રસ્તે જ ગયા હોત તો પેલા માંથી નીકળત નીમી, એ રસ્તે જ નીકળવાની જરૂર હતી. જો દોસ્તો, આ રસ્તો થોડોક ખરાબ છે. હવે આપને ખબર નહોતી ને, બધી ગાડીઓ જતી હતી, જો ત્યાંથી જાય છે, થોડોક આગળથી જ મળશે એ રસ્તો આપને.
જવાય ને એ બાજુ.
એ રસ્તો શોર્ટકટ હતો, છતાં ગૂગલ આ રસ્તે અમને લઈ આવી. ખબર નહીં કઈ કે ગૂગલ લોચા મારી દે. હવે આવતા ચોમાસામાં નીમી એવું કહે છે કે આપણે ડેડિયાપાડા જવું, ક્યાંય જોયું નથી. આવતા ચોમાસામાં હવે ડેડિયાપાડા જઈશું. હવે આ ચોમાસાનું હજી એક ટ્રીપ બાકી છે, ટ્રીપ મારવાની છે મોટી 2 દિવસની ટ્રીપ. કઈ જગ્યાએ મારવાની છે, હું મારવાનું છે એ તમને જ્યારે જવાનું થશે ને ત્યારે કહીશ. અત્યારે પાકું થઈ ગયું છે, બુકિંગ બધું થઈ ગયું છે. એટલે જન્માષ્ટમી પર મોટી ટ્રીપ મારવાની છે. એ આખી ટ્રીપનો વિડીયો તમને બતાવીશું, કઈ કઈ જગ્યાએ જવાનું, અમે ફરીશું અને તમને પણ અમારી જોડે ફેરવીશું. અંકલેશ્વર સિટી આવી ગયું છે. આ અંકલેશ્વર સિટીનો આ ભાગ મેં તમને ક્યારેય બતાવ્યો નથી, આગળના તો બતાવી દીધા છે. ભયંકર રસ્તો ખરાબ હતો, ભયંકર એટલે ભયંકર રસ્તો ખરાબ હતો. જો તમે banbha dungar જવાના હોય ને ભરૂચથી જવાના હોય તો આ રસ્તો કોઈ દિવસ લેતા નહીં. વાલિયાથી અંકલેશ્વર વચ્ચેનો રસ્તો જ બહુ ખરાબ છે, એમાં જ ટાઈમ લાગે છે, એટલે જ આ 2 કલાક બતાવતું હશે અહીંથી. બાકી બીજા રસ્તા અંદરના ગામના રસ્તા સારા હતા. એ મને લાગે છે કે આ ભરૂચ જિલ્લાના રસ્તામાં આ જ રસ્તો ખરાબ હશે. તો દોસ્તો, હવે અંકલેશ્વર સિટીના બાકીના રસ્તા તો મેં બતાવ્યા હતા તમને, અને આ રસ્તા ઉપર ખૂબ જ ટ્રાફિક હોય છે દોસ્તો. અને આ રસ્તા ઉપર અત્યારે લગભગ 4 વાગવાનો સમય છે, 4:15નો, એટલે આ રસ્તા ઉપર ટ્રાફિક હશે. તો આપણે હવે ઘરે જઈને સીધા જ મળીશું દોસ્તો, કારણ કે રસ્તાનો આગળનો રસ્તો તો મેં તમને બતાવેલો છે, આ રસ્તો નથી બતાવેલો. આ વાલિયા અને ડેડિયાપાડા જાય છે અંકલેશ્વરથી, આ રસ્તો એ છે. તો ચાલો દોસ્તો, હવે ઘરે જઈને મળીએ. રસ્તામાં નાસ્તો કરવાની ઈચ્છા છે, નાસ્તો કરીશું ને સારું લાગશે તો તમને બતાવીશું. બાકી હવે ઘરે જઈને સીધા મળીએ દોસ્તો. મિત્રો, ઘરે પહોંચી ગયા છીએ, ઘરે આવી ગયા છીએ. રસ્તામાં એક જગ્યાએ ઊભા રહેલા, નાસ્તો કરેલો. એ ત્યાં બહુ ભીડ હતી ને એટલે ઈચ્છા નથી, પણ મને નાસ્તો ત્યાંનો પસંદ આવ્યો છે, સૂકી ભેળ સ્પેશિયલ. એને માટે ક્યારેક જઈશું, ટાઈમ મળશે ત્યારે. પણ મસ્ત હતું, ચાય મસ્ત હતી ને મમરાની ભેળ અને ચણા દાળની ભેળ બંને એક એક ડીશ ખાધેલી, બેય મસ્ત હતી ને ચા બી મસ્ત હતી. ચા તો મેં એકલાએ પીધી, નિમિત્તે બપોર પછી પીતી નથી. તો દોસ્તો, આજની સફર, આજનો રવિવાર એન્જોય કર્યો, આજની સફર એન્જોય કરી. તમે પણ વીડિયો જોઈને સફરને એન્જોય કરી હશે. જો તમે સફરને એન્જોય કરી હોય તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમી હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, ડેઈલી બ્લોગ તો આવે જ છે, પણ નવી સફર પણ જલ્દી આવશે. બુકિંગ થઈ ગયું છે, કઈ જગ્યાએ જવાનું છે હું તમને કહીશ જ્યારે જઈશ ને ત્યારે. તો આજનો વીડિયો, આજની સફર અહીંયા સુધી જ. બાય બાય, જય શ્રી કૃષ્ણ.